આમાં જેનું સૌથી વધુ દૂધ જે સંઘનું એને એટલા વોટ વધારે, આ પ્રમાણેની ગણતરી થાય છે. અને વર્ગીસ કુરિયનને ફાવતું જડી ગયું. એ સમયમાં એમને એક ફેડરેશનની સ્થાપના કરી અને એનું નામ બ્રાન્ડ આપ્યું અમૂલ. આ સત્ય હકીકત છે, કારણ કે ભાજપને ભાજપના જે ટોપ લેવલની નેતાગીરીના શંકરભાઈ ગમતા નથી. છત્રીસ લાખ દૂધ ઉત્પાદકોનું નેવું હજાર કરોડ રૂપિયાનું વાર્ષિક ટર્નઓવર ધરાવતી સંસ્થા. સી આર પાટીલ ખબર છે કોના ખાસ વિશ્વાસુ છે અને શા કારણે છે એ પણ આપણને ખબર હશે. મિત્રો, આજકાલ સહકારી માળખામાં દૂધ મંડળીઓના એટલે કે દૂધ સંઘોના સમાચારોએ જોર પકડ્યું છે. આપણે ઘણા ખરા આમાંથી જે આપ દર્શક મિત્રો જોતા હશો એ પણ ક્યાંક ને ક્યાંક પશુપાલન અથવા ખેતી સાથે સંકળાયેલા હશો. આપણે વારી ઘડી એક નામ અત્યારે નજરે પડે છે, એ છે Gujarat cooperative milk marketing federation એટલે કે જીસીએમએમએફ. શું છે? આપણને ઘણાને ખબર નહીં હોય કે હકીકત આની શું છે. કેમ અશોકભાઈને ચેરમેન બનાવવા પડ્યા ત્યાં, કેમ શંકરભાઈ ચેરમેન ના બન્યા, શું હતો સ્વર્ગસ્થ માનસિંહ કાકાનો ને ડોક્ટર વર્ગીસ કુરિયનને અંટસ એટલે ઝઘડો શું હતો, અને કેમ બે બ્રાન્ડો અલગ અલગ હતી, કેટલા આજ સુધીના ચેરમેનો રહ્યા છે, આ બધું જ આજે આપણી સાથે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, ખેતીની વાત અથવા પશુપાલકની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે દૂધ મંડળીઓ એટલે કે દૂધ સંઘોનો આપણે ક્યાંક ને ક્યાંક એમના સાથે જોડાયેલા હોઈએ છીએ. ગુજરાતના અંદર અમૂલ બ્રાન્ડ આપણે જેને જે નામથી ઓળખીએ છીએ એની હકીકતો શું છે એ ઘણાને ખબર નથી. અત્યારે નવા ચેરમેન એટલે કે આજે જ અશોકભાઈ ચૌધરીની વરણી કરવામાં આવી છે. દૂધસાગર ડેરીના ચેરમેન મહેસાણા અશોકભાઈ ચૌધરીની આજે સર્વાનુમતે જીસીએમએમએફ ના પદે વરણી થઈ છે. તો પહેલા તો અભિનંદન એમને આપવા ઘટે. બીજી વાત કે હકીકત શું છે આની, આજ સુધીમાં કેટલા સંઘો ત્યાં જોડાયેલા છે, સંઘો કેટલા છે ગુજરાતમાં, અને કેમ આની મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સ્થાપના કરવી પડી અને શું છે આખી હિસ્ટરી. પહેલા આપણે હિસ્ટરીની તપાસ કરી લઈએ અને પાછળથી આમાં શું રાજકારણ રમાય છે, કેમ બધાને આમાં રસ વધારે પડે છે, એ બધું જ આજના વિડીયોમાં. તો શરૂઆતથી આપણે વાત કરીએ કે ગુજરાતમાં કુલ સંઘો તો ઘણા છે, બાકી બીજા સૂચિત સંઘો છે, એટલે અઢાર સંઘો એવા છે કે જેમને આના અંદર વોટિંગની પ્રક્રિયામાં ભાગ લઈ શકે છે.
અને એમનો ચેરમેન ચૂંટી શકે છે. આમાં જેનું સૌથી વધુ દૂધ જે સંઘનું એને એટલા વોટ વધારે, આ પ્રમાણેની ગણતરી થાય છે. એટલે અઢારે અઢાર વોટ જ ના હોય, વોટની સંખ્યા વધતી વધતી ઘટતી હોય. હવે વાત કરતા જઈએ સાથે સાથે ચેરમેનોની, તો શરૂઆતના એમના ચેરમેન રહ્યા છે ડોક્ટર વર્ગીસ કુરિયન. વર્ગીસ કુરિયન ઘણા સમય સુધી ત્યાં ચેરમેન રહ્યા. પછીથી બનાસ ડેરીના ચેરમેન પરથીભાઈ ભટોળ, એના પાછળ વિપુલભાઈ ચૌધરી દૂધસાગર મહેસાણા, એના પછી રામભાઈ પરમાર, અરે સોરી રામસિંહ પરમાર ખેડા જિલ્લાના ચેરમેન એ રહ્યા. એના પછી જેઠાભાઈ આવ્યા સાબરના ચેરમેન, અને એના પછી શામળભાઈ પટેલ આવ્યા જે સાબર એટલે સાબરકાંઠા ડેરીના ચેરમેન હતા. આ બધા જ વ્યક્તિઓ મિલ્ક માર્કેટિંગ ફેડરેશન જે ખરું એના અંદર ચેરમેન પદ ભોગવી ચૂક્યા છે. હવે નંબર આવ્યો છે દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈનો, જે અત્યારે આજની તારીખમાં એમને સત્તાએ આરૂઢ થયા છે, મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન બન્યા છે. આ મિત્રો થઈ ચેરમેનોની વાત. હવે એક બીજું કહેતા જઉં કે આની કેમ, શું છે આની હકીકત, કેમ મિલ્ક માર્કેટિંગ ફેડરેશન ઊભું કરવું પડ્યું, શું હતી હકીકત આના પાછળ? મિત્રો, જ્યારે અમૂલની બ્રાન્ડનું એટલે કે અમૂલની ડેરીનું જ્યારે સર્જન થયું એટલે ત્રિભુવન કાકા ડોક્ટર વર્ગીસ કુરિયન જેવાએ જ્યાં આણંદમાં જે ડેરી સંઘ ઊભો કર્યો એના સામે ને સામે દૂધસાગર ડેરી પણ એ જ અરસામાં ઊભી થઈ. દૂધસાગર ડેરીના ચેરમેન હતા સ્વર્ગસ્થ માનસિંહ દાદા. એટલું બધું ઊંચું મોટું નામ એ સમયનું પણ, અને અમૂલથી વધારે સારો બ્રાન્ડ, સારો લોગો દૂધસાગરનો હતો, એટલે કે સાગર ઘીનો હતો. આ સત્ય હકીકત છે. હવે જ્યારે બંને અમૂલ અને સાગર બંને જ્યારે ઘી વેચતા હતા ત્યારે આખા ભારતમાં સર્વ વિવાદિત સત્ય એટલે ટોપ લેવલની જેની પોપ્યુલારિટી વધી એ ઘી હતું સાગર. સાગરની ક્વોલિટી સુપર ક્વોલિટી આવતી, આખા દેશમાં માંગ હતી ને અમૂલને એ સમય કોઈ ઘીની બાબતમાં અથવા ઘણી બધી વસ્તુઓમાં અમૂલનો કોઈ નંબર નહોતો આવતો. આનું નિરાકરણ કરવા માટે ડોક્ટર વર્ગીસ કુરિયને એક ભલામણ કરી કે આપણે ગુજરાતના અંદર એક એવો સંઘ બનાવીએ, એવું કોઓપરેટિવ આખું માળખું બનાવીએ કે જેના અંદર દરેક સંઘો જ જોડાઈ જાય અને એક જ બ્રાન્ડ રાખીએ. આ બ્રાન્ડ આપનું નામ આપશું અમૂલ. જ્યારે માનસિંહ કાકાને મંજૂર નહોતું એટલે એ આ સંઘના અંદર બનાવવાના વિરોધમાં રહ્યા. નસીબ જોગ એવું થયું કે સિત્તેર એકોતેરના દશકામાં માનસિંહ દાદાનું મોત થયું, એટલે મૃત્યુ થયું અકસ્માતે, અને વર્ગીસ કુરિયનને ફાવતું જડી ગયું. એ સમયમાં એમને એક ફેડરેશનની સ્થાપના કરી અને એનું નામ બ્રાન્ડ આપ્યું અમૂલ, જે આજે આપણે વિશ્વમાં દરેક વસ્તુથી બ્રાન્ડેડથી જેને જાણીએ છીએ, દીકરા કોઈ પણ છોકરાના મોઢે આ નામ આપણને જ સાંભળવા મળશે. હવે મિત્રો, એમને જ્યારે બનાવ્યું એટલે છતાં પણ આજની તારીખમાં જે અમૂલનો લોગો છે ને એના અંદર પણ એ બ્રાન્ડ પણ બે લોગાથી જ ચાલે છે, એ છે સાગર અને અમૂલ. એમને બે બંને રાખવા પડે છે, કારણ કે આજે પણ અમુક જગ્યાએ સાગરનું ઘી જ સૌથી વધારે વખણાય છે. પરંતુ હવે વાત એવી છે કે ક્વોલિટી બધાની સરખી થઈ ગઈ, જેટલાનું દૂધ આવે બધાનું મિલ્ક માર્કેટિંગ ફેડરેશન કલેક્ટ કરે છે, ત્યાંથી અલગ અલગ બધાને બનાવવાની પ્રોડક્ટો વેચી દે છે. ઘણી વખત સાગરનું ઘી પાલનપુરમાં બનતું હોય, સાગરનું ઘી ખેડામાં બનતું હોય, અમૂલનું મહેસાણામાં બનતું હોય, સાબરમાં બનતું હોય, અલગ અલગ આવી રીતે એમની આખી આંટી ઘૂંટી કરી અને સાગરનું આખું બ્રાન્ડ લેવલ નીચું કરી દેવામાં આવ્યું. છતાં પણ આજે સાગરના જે ચાહવા ચાહકો છે એ તો છે જ. આ એમનો ઇતિહાસ થયો મિત્રો. હવે આપણે વાત કરીએ આજે અશોકભાઈને ચેરમેન બનાવવા પાછળનું હકીકત રાજકારણ શું છે. જો સૌથી વધારે દૂધ બનાસનું હોય તો શંકરભાઈ ચેરમેન ન બને, બનવા જોઈએ. આપણને ઘણાને એવું લાગતું હશે કે શંકરભાઈને ત્યાં ગજ નહીં વાગતો હોય એમ. ના મિત્રો, આ સદંતર ખોટું છે. શંકરભાઈ પોતે જ એવું ઈચ્છતા હતા, છેલ્લા બે દિવસથી એમના લોબિંગના પ્રયાસોથી જ અશોકભાઈની વરણી થઈ છે. એટલે શંકરભાઈ આમ અશોકભાઈના રાજકીય ગુરુ પણ ગણાય છે અને એમના પૂરતા સપોર્ટર ગણાય છે. બે દિવસ એમણે લોબિંગ કર્યું છે, તો પોતાના માટે કેમ ના કર્યું? ઘણાને પ્રશ્ન થતો હશે મિત્રો. જો શંકરભાઈને ત્યાં ચેરમેન બનાવી દેવામાં આવ્યા હોત તો રાજકીય રીતે શંકરભાઈનું વર્ચસ્વ પૂરું થઈ જાય. આ સત્ય હકીકત છે, કારણ કે ભાજપને ભાજપના જે ટોપ લેવલની નેતાગીરીને શંકરભાઈ ગમતા નથી. કોઈ પણ વ્યક્તિ જ્યારે બીજેપીમાં, શંકરભાઈના બદલા કોઈ પણ હોત તો પણ જે વ્યક્તિ શાસનની ધુરા સંભાળી શકે એ વ્યક્તિ ગુજરાતના રાજકારણમાં એટલે ભાજપમાં ચાલતો નથી. ભાજપનું ગુજરાતનું શાસન એ દિલ્હીમાં આજે દિલ્હી બેઠા બેઠા જ નક્કી થાય. એટલે શંકરભાઈને એમને બનાવવા હતા, કારણ કે સહકારી માળખામાં એમને વ્યસ્ત રાખી અને ગુજરાતના રાજકારણમાં એમને દૂર કરી દેવાની એમની ઈચ્છા હતી. પરંતુ શંકરભાઈ પોતે પણ આ વસ્તુ જાણતા જ હોય, કારણ કે બે દિવસથી એમણે પણ લોબિંગ કરેલું હતું. નસીબ એવું થયું કે દિલ્હીના અંદર ધનખડ સાહેબ એટલે ઉપરાષ્ટ્રપતિએ રાજીનામું આપી દીધું ગઈકાલે. જેપી નડ્ડાને એમને કંઈક બખાડા થયા છે અને ભલે મીડિયામાં દર્શાવતા નથી, એટલે એમને રાજીનામું આપ્યું. એટલે ટોપ લેવલની જે નેતાગીરી છે ભાજપની, એમાં મોદી, શાહ બધા જ આવી જાય, એ બધા જ અત્યારે એમાં વ્યસ્ત પડેલા છે. જ્યારે સી આર પાટીલ દ્વારા ઉપર સમાચાર મોકલવામાં આવ્યા કે આપણે ચેરમેન બનાવવાના છે, એટલે એમણે કહી દીધું કે તમે તમારી રીતે સંભાળી લેજો. અને સી આર પાટીલ ખબર છે કોના ખાસ વિશ્વાસુ છે અને શા કારણે છે એ પણ આપણને ખબર હશે. માટે એમને સંપૂર્ણ જવાબદારી અહીંયા અશોકના અશોકભાઈના શિરે એમને કળશ ઢોળ્યો, આપણે એવું કહી શકીએ. આ વાત થઈ ગુજરાતના રાજકારણની. તો શું થાય હવે મંત્રીમંડળના વિસ્તરણમાં શું શંકરભાઈને સ્થાન મળે? હાજી ચોક્કસ, મારું સંપૂર્ણ એવું માનવું છે કે ક્યાંક સંગઠનમાં મોટી જવાબદારી મળે અથવા ગુજરાત સરકારમાં ક્યાંક એવું સારું મંત્રી પદ શંકરભાઈના ફાળે આવી શકે છે, કારણ કે આજે જ રત્નાકરજી હમણાં મુખ્યમંત્રીની મુલાકાત લીધી છે. લગભગ અત્યારે બાર એક વાગ્યાના ગાળામાં એમની ત્યાં મુલાકાત થઈ છે અને એક બે દિવસમાં કદાચ જાહેરાત કરે આખા મંત્રીમંડળના વિસ્તરણની, તો એમાં શંકરભાઈનો ચોક્કસ ચાન્સ આવી શકે છે. જો આવી જાય તો આમ સરકારને કરવા નહોતા, પરંતુ આ બાજુ પણ બધા હોશિયાર ખેલાડીઓ જ છે, એટલે જો આવી જાય તો એડવાન્સમાં શંકરભાઈને અભિનંદન, અભિનંદન ને અભિનંદન. તો મિત્રો, આ હતી હકીકતો. અઢાર સંઘોએ ભાગ લીધો. કુલ દૂધ ઉત્પાદકો આના સાથે જોડાયેલા છે છત્રીસ લાખ. છત્રીસ લાખ દૂધ ઉત્પાદકોનું નેવું હજાર કરોડ રૂપિયાનું વાર્ષિક ટર્નઓવર ધરાવતી સંસ્થા એટલે Gujarat cooperative milk marketing federation. અને એમની ચૂંટણીમાં અશોકભાઈનો જે એમને ચેરમેન બેસાડ્યા છે એ બદલ ફરીથી અશોકભાઈને ખૂબ ખૂબ શુભકામનાઓ. આવતીકાલના વિડીયોમાં જોશું દૂધસાગર ડેરીના પણ જે જે આપણે હકીકતો લાવ્યા છીએ એ પણ. તો મળીએ આવતીકાલે, ત્યાં સુધી મિત્રો વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.